Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં ગઈકાલના આજે ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ, જેવી કે Section Officer Supervisor Ahmedabad Municipal Corporation તરફથી કાયમી ભરતી આવી છે. વિડીયો ખાસ ચેક કરી લો. આચાર્ય અને અધ્યાપકની આજરોજ ભરતીની અપડેટ છે. 15 વર્ષ બાદ સરકાર ઝૂકી છે. ખેલ સહાયક ભરતીની મંજૂરી મળી રહી છે અને કમિટી પણ રચના કરવામાં આવી છે. તો ખેલ સહાયક ભરતીમાં ઇન્ટરેસ્ટેડ ઉમેદવારો આ વિડીયોને ખાસ ચેક કરી લે. જીએસઆરટીસી તરફથી મેરિટ બેઝ પર ભરતી આવી છે. એક્સરે ટેકનિશિયનની કાયમી ભરતીના ફોર્મ આજથી 2 વાગ્યાથી શરૂ થશે. તો એક્સરે ટેકનિશિયન બનવા માંગતા ઉમેદવારો, ગૌણ સેવા ગુજરાતની અંદર કાયમી ભરતી મેળવવા માંગતા ઉમેદવારો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોવે. જીપીએસસી ક્લાસ 1-2 મેન્સની પરીક્ષાની તારીખ અપડેટ આવી ગઈ છે. ફાર્માસિસ્ટ વર્ગ 3ની કાયમી ભરતીના ફોર્મ શરૂ થઈ ગયા છે, તો એકવાર ચેક કરજો. જીપીએસસી ડીવાયએસઓ, જીપીએસસી એસટીઆઈ અને અન્ય જીપીએસસી ક્લાસ 1-2ની ભરતી પરીક્ષાના પ્રિલિમ્સની પરીક્ષાની તારીખો જાહેર થઈ ગઈ છે. જો કે હજી તો આ ભરતીના ફોર્મ પણ ભરવાના શરૂ છે, તો પ્રિલિમ પરીક્ષા આપવા ઉમેદવારો ખાસ આના ચેક જરૂરથી કરી લે. 10 પાસ, 12 પાસ, સ્નાતક ઉમેદવારો માટે ઉત્તમ તક છે. દરેક ઉમેદવારોને આ લાભ જરૂરથી લઈ લેવા વિનંતી. દોસ્તો, આગળ વધીશું અને વાત કરીશું આજની વિડીયોમાં રેલવે ભરતી વિશે. રેલવેની અંદર નોકરી કરવા માંગતા ઉમેદવારો, એપ્રેન્ટિસ કરવા માંગતા ઉમેદવારો, કાયમી ભરતી તેમજ કોન્ટ્રાક્ટ બેઝ ભરતીમાં ઇન્ટરેસ્ટેડ ઉમેદવારો માટે લઈ આવ્યો છું ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ. રેલવે ભરતીને રિલેટેડ અપડેટ મેળવવા માંગતા ઉમેદવારો ખાસ આપણા પ્લેટફોર્મ પર જોઈન થઈ જાય, જેથી કરી આવનાર આવી અપડેટ બિલકુલ ફ્રીમાં તમને મળતી રહે. ચલો, આગળ વાત કરીશું તો આઈટીઆઈથી માંડીને ગ્રેજ્યુએશન સુધીના ઉમેદવારોને તક આપવામાં આવી રહી છે. કુલ 6180 પદો પર ભરતી કરવામાં આવશે. હવે દોસ્તો, આ ભરતી કઈ છે એની સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવીએ તો સ્ક્રીન પર રેલવેમાં ટેકનિશિયનની મોટી સંખ્યામાં ભરતી એ બાબત અહીંયા ઇન્ફોર્મેશન આપવામાં આવી છે. વધુ લખવામાં આવ્યું છે કે રેલવેમાં સરકારી નોકરી મેળવવા દેશમાં અનેક યુવાનો પ્રયાસ કરે છે અથવા યુવાનો માટે મોટા સમાચાર છે રેલવે રિક્રુટમેન્ટ ઓર આરઆરબી તરફથી. આરઆરબી દ્વારા ટેકનિશિયનના પદો પર મોટા પ્રમાણમાં ભરતીની જાહેરાત કરી દેવાઈ. જાહેરાતના મુજબ આ ભરતી માટે અરજી કરવા 28 જૂનથી અરજીઓ શરૂ થઈ ગઈ છે, જેના ફોર્મ તમે આ મહિનાની 28, એટલે કે જુલાઈ મહિનાની 28મી તારીખ સુધી કરી શકશો. યોગ્યતા ધરાવતા ઉમેદવારો નિયત તારીખ દરમિયાન માત્ર ઓનલાઈન માધ્યમથી, એટલે કે rrbapply.gov.in. હવે દરેક આરઆરબીની અલગ અલગ વેબસાઇટ છે, જે રીતે અમદાવાદની પણ rrbahmedabad.gov.in અલગ વેબસાઇટ છે, તો એ રીતથી તમારે અરજી કરવાનું છે. તો rrbapply.gov પર જઈને ફોર્મ ભરી શકે છે. ભરતીની વિગતની વાત કરીએ તો આ ભરતી દ્વારા કુલ 6180 પદો પર ભરતી છે. તેમાં ટેકનિશિયન ગ્રેડ 3 અંતર્ગત કુલ 6000 અને ટેકનિશિયન ગ્રેડ 2 અંતર્ગત 180 પદો પર ભરતી છે. યોગ્યતા શું છે એની વાત કરીએ તો આ પદો પર અરજી કરવા માટે ઉમેદવાર પદ અનુસાર માન્યતા પ્રાપ્ત બોર્ડની સંસ્થામાંથી ધોરણ 10 સાથે આઈટીઆઈ સંબંધિત ક્ષેત્રમાં, આ ઉપરાંત બીએસસી, બીઈ, બીટેક, 3 વર્ષીય પોલિટેકનિક ડિપ્લોમા વગેરે પાસ કર્યું હોવું જોઈએ. આ ઉપરાંત 1 જુલાઈ 2025ને ધ્યાનમાં લઈને ઉમેદવારોની એજની વાત કરીએ તો 18 વર્ષથી નીચે નહીં, તેમજ મહત્તમ વય અને વય મર્યાદા અનુસાર 33થી 36 વર્ષથી વધારે હોવી જોઈએ નહીં અલગ અલગ પોસ્ટ માટે.
અનામત વર્ગના ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે. અરજી પ્રક્રિયા અને અરજી ફીની વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવાની સાથે કેટેગરી પ્રમાણે નિયત ફી ભરવાની અનિવાર્ય છે. ફી ભર્યા વિનાના ફોર્મ સ્વીકારવામાં નહીં આવે. અરજીની સાથે સામાન્ય, ઓબીસી તેમજ ઈડબ્લ્યુએસ વર્ગોના ઉમેદવારોને 500 રૂપિયા ફી, એસસી, એસટી, પીએચ તેમજ મહિલા ઉમેદવારોએ 250 રૂપિયા ફી ચૂકવવાની રહેશે. અરજી કઈ રીતથી કરી શકાય? તો rrbapply.gov.in પર જવાનું છે. હોમપેજ પર પહેલાં ઓનલાઈન બટન પર ક્લિક કરી માંગેલી માહિતી ભરીને એકાઉન્ટ ક્રિએટ કર્યા બાદ નવેસરથી લોગિન કરી અન્ય માહિતી ભરી દેવી. પદ અનુસાર ફી ભર્યા બાદ સંપૂર્ણપણે ભરેલું ફોર્મ સબમિટ કરી દેવું અને તેની પ્રિન્ટ આઉટ કાઢીને પોતાની પાસે સુરક્ષિત સાચવી રાખવાનું છે. તો આ દોસ્તો, અપડેટ આવી છે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ તરફથી લગભગ 6000થી પણ વધારે જગ્યાઓ પર. માહિતી ગમી હોય વિડીયો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરીથી મળીશું આવી નવી અપડેટ્સ સાથે, ત્યાં સુધી ગુડ બાય.